વિવાન, વિરાગી અને અન્યા, ત્રણ જીવન, ત્રણ લાગણીઓ અને એક એવી કહાની જે તમારા હૃદયને સ્પર્શી જશે. આ કહાની છે પ્રેમના તૂટી ગયેલા સંબંધોની, ભ્રમના પડછાયામાં જીવાતા સંબંધોની અને તૂટેલી ભીતર આત્માને ફરી એકવાર સમજાવવાના પ્રયાસોની. શું દરેક સંબંધ જોડવા માટે હોય છે? શું તૂટેલા સંબંધો પાછા જોડી શકે? વિવાનના જીવનમાં અન્યાનું આગમન શું શીખવાડે છે? વિરાગી અને યશ સાથેના સંબંધો કેવી રીતે પાછા સમેટી શકાય? આ અત્યંત ભાવનાત્મક અને વિચારપ્રેરક વાર્તામાં જાણો સંબંધોની હકીકત, પ્રેમની લિમિટ અને વાસ્તવિક જીવનની જવાબદારીઓ. સાંભળો અને વિચાર કરો, શું તમે સંબંધમાં જીવી રહ્યા છો કે પ્રેમમાં? વિવાન, વિરાગી અને અન્યાની અનોખી કહાની. જીવનમાં કેટલાક લોકો માત્ર પાઠ ભણાવવા માટે જ આવે છે. કદાચ અન્યા વિવાનને એ પાઠ શીખવીને જ ગઈ છે કે કેટલાક સંબંધો તૂટવા માટે જ સર્જાયેલા હોય છે, એને જોડવા જરૂરી હોતા નથી. વિવાનને છેલ્લા 3 મહિનાથી કોઈપણ બાબતમાં રસ રહ્યો નથી. ધંધામાં ધ્યાન ન રહેતું હોવાને કારણે તેને 8-10 લાખની ખોટ ગઈ છે. 3 વર્ષના કિલ્લોલતા યશને ભાગ્યે જ તેને રમાડ્યો છે. પત્નીની સામે જોવાની તો તેણે તસદી સુદ્ધા પણ લીધી નથી. ઘરમાં બધા એમ સમજે છે કે માર્કેટમાં ચાલતી મંદીના ભયાનક ઊંછાયામાં વિવાન ભયાનક રીતે સપડાઈ ગયો છે. પરંતુ 3 મહિના પહેલાં જિંદગીમાં નવ બહાર આવી હોય એ રીતે ખેલેલા અને રંગીલા થઈને ફરતા પુત્રમાં એકાએક આવેલા બદલાવને સમજતા પિતા પરેશભાઈને બહુ વાર ન લાગી, કારણ મૂળભૂત રીતે અંતર્મુરખા સ્વભાવના પુત્રની રંગે રગથી તે માહિતગાર હતા. વાત કંઈક આમ હતી. વિવાન અને વિરાગીના 6 વર્ષ પહેલાં ધામધૂમથી ધન્યા થયા હતા. આમ તો બંનેના સ્વભાવમાં વિરોધાભાસ ઘણા હતા. કુટુંબની રહેણીકરણી પણ સાવ અલગ હતી. એમાં પણ વિરાગીના પિતા સુમેશભાઈ પાર્ટી કલ્ચરના માણસ હતા. તેમને જમાઈ અને વેવાઈને કોઈપણ કારણ શોધી આમંત્રણ આપવાનો ઘણો ચસ્કો હતો. સુમેશભાઈના સ્વભાવની આ લાક્ષણિકતાને વિવાન તેમની જમાઈને વશ કરવાની વૃત્તિ સમજી બેસે છે અને આમાંથી ચણભણ થાય છે, જે વિરાગીના વારંવાર પિયર ચાલ્યા જવાની માંડી છૂટાછેડા સુધીની વાતોમાં પણ પરિણમે છે. પરંતુ છેવટે દાંગે માર્યા પાણી જુદા ન પડે એમ વિવાન અને વિરાગી આખરે એને એ કાયમી ટકાવી રાખવા માંગે છે. પરંતુ વિવાન દગાખોરીની આગમાં હળહળ બળી રહ્યો હતો. તેણે નક્કી કર્યું કે હવે પછીનું જીવન તે અન્યા વગર જ જીવી લેશે. જો એને ખબર હોત કે અન્યા એની વફાદારીનો બદલો આટલી બેવફાઈથી આપવાની છે, તો એના જીવનનો કિંમતી સમય એ બરબાદ ન કરત. હવે તેને સમજાઈ ગયું છે કે અન્યા કેટલી બેરહેમ હતી અને પ્રેમની તેને મન શું કિંમત હતી. કોઈનું દિલ તોડવાથી કોઈને કેટલી ભયાનક પીડા થાય છે તેનો તેને કદાચ અણસાર સુદ્ધા નથી. વિવાનને એ પણ સમજાયું કે કેવી વ્યક્તિને મેં પ્રેમ કર્યો છે. વિવાન હવે એની આંખોમાંથી વહેતા મોતી સમાન આંસુ એના દિલના થઈ ગયેલા ટુકડે ટુકડે અને અન્યાએ તેના પર ગુજારેલ જુલ્મો ભૂલી શકે તેમ ન હતો. તેને એમ લાગતું હતું કે જે જીવન તે અન્યા સાથે જીવી ગયો એ સમય દરમિયાન એને પ્રેમનો જે અનુભવ થયો એ જીવનમાં હવે ક્યારેય નહીં થાય.
વિરાગી સાથે તે ક્યારેય પ્રેમ સંબંધ નહીં બનાવી શકે. તે તો પુત્રમાં વ્યસ્ત છે અને બંને વચ્ચે ભાવનાત્મક અંતર કાયમી રહેશે જ. એ ફરી અન્યા જેમ બીજી યુવતી સાથે પ્રેમ સંબંધ બંધાય એની તલાશમાં છે, પરંતુ કોઈનો આશરો કે ઉતારો એમ જલ્દી મળે એમ લાગતું નથી. વિવાન, વિરાગી અને અન્યાનો આ સંબંધ ત્રિકોણ કેટલોક વિશ્લેષણાત્મક અભ્યાસ માંગી લે છે. વિવાનની ઉદાસી અને નીરસતાને નાથવા દવાઓના ઉપચારની અનિવાર્યતા તો છે જ, પણ એ ઉપરાંત વિવાનના વિચારોને એક ચોક્કસ દ્રષ્ટિ અને દિશા આપવી અત્યંત જરૂરી છે. અન્યા પાસેથી વફાદારીની ઈચ્છા રાખતો વિવાન શું વિરાગીને વફાદાર છે? જો વિરાગી સાથે મન અને તનનો કોઈ મેળાપ જ ન હોય તો એવા સંબંધોને ઢસડાવવા કરતાં એનો યોગ્ય સમયે અંત લાવવો યોગ્ય ન હતું? વિવાન અને વિરાગી જેવા સંબંધમાં રહેતા યુવક અને યુવતીએ વિચારવું જોઈએ કે શું તેઓ પ્રેમમાં જીવી રહ્યા છે કે ફક્ત સંબંધમાં? આવું વપું સાચું છે? પરંતુ હવે જ્યારે 3 વર્ષનો યશ છે ત્યારે આ સંબંધોનું પુનઃગઠન કરવા વૈજ્ઞાનિક રીતે કરાતી કપલ થેરપી અને Marital Therapy સારા પરિણામો લાવી શકે. પરંતુ એ પહેલાં વિવાને એના મનમાં તેના અને અન્યના સંબંધોની સ્પષ્ટતા કરવી ઘણી જરૂરી છે. વિવાને એટલું યાદ રાખવું જરૂરી છે કે જીવનમાં બંધાતા દરેક સંબંધો શાશ્વત નથી હોતા. દરેક સંબંધોની એક અવધિ ચોક્કસ હોય છે. જીવનમાં થયેલા બધા જ પ્રેમ સંબંધો જીવનભરનો સાથ કે સંગાત નથી બની રહેતા, પણ કેટલાક યાદોમાં રહેવા માટે હોય છે. એને કડવી યાદો બનાવવી કે મીઠી, એ તમારા હાથમાં છે. અન્યાય એના પર કરેલા જુલ્મોને ક્યારેય ભૂલી નહીં શકે એવું માનતા વિવાનીએ સમજવાની જરૂર છે કે દરેક વ્યક્તિના જીવનમાં કેટલાક લોકો માત્ર પાઠ ભણાવવા માટે જ આવે છે. કદાચ અન્યા વિવાનને એ પાઠ શીખવીને જ ગઈ છે કે કેટલાક સંબંધો તૂટવા માટે જ સર્જાયેલા હોય છે, એને જોડવા જરૂરી હોતા નથી. હવે જો કંઈ જોડવું જરૂરી હોય તો એ વિવાન, વિરાગી અને યશના સંબંધોને જોડવા જરૂરી છે. અન્યા વિવાનને એક વાત શીખવીને ગઈ છે કે ઉછીના સુખથી જીવનમાં મળતો આનંદ એક ભ્રમ હોય છે, જેનું નિરસન નક્કી જ હોય છે. એટલે જ વિવાનને એ સંદેશ છે કે હવે વાસ્તવિકતામાં આવી જીવનને સાચા અર્થમાં આનંદમય બનાવવું. એટલું યાદ રાખવું જરૂરી છે કે જીવનમાં બંધાતા દરેક સંબંધો શાશ્વત નથી હોતા. દરેક સંબંધોની એક અવધિ ચોક્કસ હોય છે. જીવનમાં થયેલા બધા જ પ્રેમ સંબંધો જીવનભરનો સાથ કે સંઘાત નથી બની રહેતા, પણ કેટલાક યાદોમાં રહેવા માટે હોય છે. એને કડવી યાદો બનાવવી કે મીઠી, એ તમારા હાથમાં છે. બેલ આઇકન દબાવવાની વાતો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જણાવો કે તમને કઈ વાત હૃદયસ્પર્શી લાગી.